જય સોમનાથ મિત્રો, કાલે મહાશિવરાત્રિના દિવસે મેં જે કાંઈ પણ ફરાળ બનાવ્યું હતું તે હું તમારી સાથે શેર કરવા માગું છું. કાલે અમે બનાવી હતી પહેલાં તો રતાળુની ખીર. રતાળુની ખીરથી આપણે સ્ટાર્ટ કરીશું. ધોઈને સાફ કરેલા રતાળુ લઈ લીધા છે મેં. તેને બે બાજુનો ખરાબ ભાગ કાઢી રતાળુને બાફી લેવાના છે. રતાળુ થોડા ઠંડા થાય ત્યાં સુધી સૂકી ભાજી બનાવવા માટે આપણે બટેટા બાફવા મૂકી દેવાના છે, જેમાં મેં સિંધાલું મીઠું નાખી બટેટાને બાફવા મૂકી દીધા છે. તેની પણ આપણે 4-5 વિસલ કરી લેશું. આ રતાળુની અંદર આપણે થોડું થોડું દૂધ એડ કરતું જવાનું છે અને તેનો માવો બનાવી લેવાનો છે. સરસ મજાનું રતાળુનો 1.5 કિલો રતાળુની અંદર આશરે 3 લીટર જેટલું દૂધ જોયું હતું અને 2 મોટા વાટકા જેટલી ખાંડ જોઈતી. તમને જેટલું ગળ્યું પસંદ હોય તે રીતનું રાખી શકો છો.
આવી રીતના સરસ માવો ને દૂધ બધું મિક્સ થઈ જાય પછી તેને એક છાણણીમાં ગાળી લેવાનું છે, જેથી કરીને કે એના રૂછા આપણે ખીરમાં ખાઈએ ત્યારે મોઢામાં ન આવે અને એકદમ સ્મૂથ રબડી જેવી ખીર લાગે. આવી રીતના બનાવશું તો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે અને રબડી જેવી ખીર બનશે. જે જે કાંઈ પણ બુથ્થો વધ્યો છે તેને પણ દૂધમાં નાખી અને પાછો ગાળી લેવાનો છે. રતાળુની અંદરથી કેટલા રૂછા નીકળ્યા છે. આ રૂછા આપણા મોંમાં આવે તો આપણી ખીર ખાવાની મજા બગડી જાય, એટલા માટે આ રીતના બનાવી. પછી એની અંદર મેં પાછું થોડું દૂધ એડ કરી સરસ મિક્સ કરી અને પછી તેને ગેસ ઉપર ચડાવી દીધી છે. સરસ રીતે તેને મિક્સ કરી હલાવી લેવું, જેથી કરી દૂધ અને પલ્પ બધું સરસ રીતે મિક્સ થઈ જાય. બટેકા બફાઈ ગયા છે, તેની છાલ ઉતારી લેવાની છે. વચ્ચે વચ્ચે ખીરને પણ હલાવતી રહેવાની છે, ભૂલી જવાની નથી, નકર માવો નીચે બેસી જશે, દૂધ ઉપર આવી જશે અને ખીર દાજી જશે, એટલે વચ્ચે વચ્ચે તેને હલાવતી રહેવાની છે.
માંડવીના દાણા તરવાના છે, ભૂંગળા તળવાના છે. હવે તે બધી પ્રોસેસ આપણે ચાલુ કરી દઈશું. આ છે ફરાળી ભૂંગળા, જેને આપણે તળશું. ત્યારબાદ આપણે દાણા તળશું, મરચાં પણ તળશું. ખીર એકદમ ઉકળી અને રબડી જેવી બની ગઈ છે. બહુ સરસ બની છે ખીર. તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે, થોડોક બ્રાઉન કલર થઈ ગયો છે. એકદમ ખાશો તો જાણે રબડી જેવો ટેસ્ટ આવશે. દૂધ હતું એના કરતાં ઘણું ઓછું દૂધ થઈ ગયું છે અને ખીર પણ એકદમ ઘટ થઈ ગઈ છે. મેં બટેટા છોલી લીધા, કાપી લીધા, મસાલો સુધારી લીધો, દાણા ભૂંગળા તળી લીધા, દાણા તળી લીધા. ત્યાં સુધી આ ખીર એકદમ ઉકળી ઉકળીને મસ્ત રબડી જેવી બની ગઈ છે. હવે આ ખીરને આપણે ગેસ બંધ કરી અને ઉતારી લેશું. સૂકી ભાજી બનાવવા માટે મેં અહીંયા તેલ લઈ લીધું છે. હવે તેની અંદર જીરું, લીમડો, મરચાં, આદું અને ટમેટાનો વઘાર કરવાનો છે. સરસ મજાનો વઘાર બની જાય ત્યાર પછી તેની અંદર આપણે હળદર એડ કરવાની છે, લીંબુ, ખાંડ એ બધી વસ્તુ એડ કરવાની છે. તમે જેવી ખાતા હોય તેવી ખાટી, મીઠી, તીખી આપણે બનાવી શકીએ છીએ.
વઘાર કર્યા બાદ મેં તેની અંદર હળદર, લીંબુ અને ખાંડ એડ કર્યા હતા, જેનો વીડિયો ઉતારવાનો રહી ગયો હતો, એટલે તમે તે એડ કરી દેજો. હવે તેની અંદર બટેટા નાખી સરસ થોડાક મેશ કરી દેવાના છે. સિંધાલું મીઠું જો તમને બટેટા મોરા લાગતા હોય તો થોડું એડ કરી શકો છો. અને આપણી સૂકી ભાજી તૈયાર છે. અને એમાંથી તમે ધાણા ભાજી એડ કરી શકો છો. હું નથી કરતી, કારણ કે અમારા બાળકો થોડા વાયડા થાય છે એટલા માટે. આપણું ફરાળ બધું તૈયાર થઈ ગયું છે.